નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય સંસ્કૃતની અંદર પ્રકરણ 2 જે છે કુલસ્ય આચારઃ એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. તો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 9ને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને મિત્રો તેમને પણ લાભ નીવડી શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પહેલો છે વિકલ્પ્ય સમુચિત પદમ ચિત્વા લિખત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. પહેલો છે તૃષા પીડિત શિશુ કશ્ય સમીપ ગચ્છતિ, તો આવશે ઓપ્શન એ જનજ્ઞા, એટલે કે પોતાની માતા પાસે જાય છે. બીજો મેઘ શબ્દસ્ય પર્યાય ક, તો આવશે મેઘનો શબ્દ આવશે સી જલદઃ. ત્રીજો સર્વેઃ કી રક્ષતવ્યમ, તો આવશે બી કુલાચારઃ. ચોથો વૃદ્ધઃ ક્રીદુષઃ આશિત, તો આવશે સી મરણાસન, એટલે કે મરણ પથારીએ પડ્યો હતો વૃદ્ધ. પાંચમો શિશુઃ કશ્ય પ્રતીક્ષા કરોતિ, તો આવશે ઓપ્શન એ મેઘસ્ય, એટલે કે વરસાદની પ્રતીક્ષા કરતો હતો. છઠ્ઠો છે પુનરપી શબ્દસ્ય ઉચિત સંધિ વિચ્છેદ દર્શયત, તો આવશે ઓપ્શન સી પુનઃ પ્લસ અપી. તો મિત્રો ધોરણ 9ના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન અમારી ચેનલ પર મૂકેલા છે, તે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળી જશે, ત્યાં જઈને તમે તમામ વીડિયો જોઈ શકો છો. જોઈએ સાતમો અહ તડાગ જલમ પાતુમ, તો આવશે સી ઈચ્છામી આવશે. નેક્સ્ટ છે બીજો સંસ્કૃત ભાષાએ ઉત્તર લિખત, એટલે કે પ્રશ્નોના જવાબ તમારે સંસ્કૃતમાં જ આપવાના છે. એમાં પહેલો તૃષા પીડિત ક આસીત, તો કોણ તૃષ્ણાથી પીડાતું હતું? તો તૃષ્યા પીડિત ચાતક શિશુ આસીત. બીજો ચાતક શિશુ ક પાતુમ ન અહર્તિ, તો ચાતક શિશુ મેઘજલ પાતુ ન અહર્તિ. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો કે કૃષક પુત્રસ્ય દારિદ્રઃ કેન નષ્ટ, તો કૃષક પુત્રસ્ય દારિદ્રઃ માર્ગે પ્રાપ્તેન ધનશ્યુતેન નષ્ટ. ચોથો કૃષક પુત્રેણ માર્ગે કી પ્રાપ્તમ, તો કૃષક પુત્રેણ માર્ગે ધનુક્ષુતઃ પ્રાપ્તમ, એટલે કે ધનની પોટલી મળે છે. પાંચમો શિશોઃ તૃષા કેન નષ્ટા, તો શિશોઃ તૃષા મેઘજલસ્ય પાનેન નષ્ટા. ત્રીજો જોઈએ કે રેખાંકિત પદાને સ્થાને કોષ્ટતાન પદ પ્રશ્નાર્થ વાક્યમ રચયત, એટલે કે જે અંડરલાઇન કરેલી છે એ જ શબ્દ કાઢીને તમારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. પહેલો છે જનની શિશુ બોધયતિ, તો જનની કાઢી દેવાનું છે, તો આવશે કા શિશુ બોધયતિ. બીજો છે માર્ગ પરિશ્રાતઃ સહ તિષ્ઠતિ, તો પરિશ્રાત કાઢી દેવાનું છે, તો માર્ગે ક્રીદુશઃ સહ તિષ્ઠતિ. ત્રીજો છે કૃષકઃ વૃદ્ધઃ આસીત, તો કહ વૃદ્ધઃ આસીત.
નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, ધનસ્યુતઃ માર્ગે પ્રાપ્તઃ, તો ધનસ્યુતઃ કુત્ર પ્રાપ્તઃ. પાંચમો, સહ તસ્ય સર્વ વૃત્તાંત કથયતિ, તો સહ કસ્ય સર્વે વૃત્તાંત કથયતિ. ચોથો જોઈએ કે નિર્દેશાનુસાર ધાતુરૂપાણ પરિચય લિખત, એટલે કે આપણે ધાતુરૂપ, ધાતુઃ, કાલ અથવા લકાર, પદમ, પુરુષ ને વચન બધું જ જણાવવાનું છે. પહેલાં જોઈ શકો છો મિત્રો, ઈચ્છામીનું સંપૂર્ણ આપેલું છે વિવરણ, ગચ્છતિ, અહર્ષિ, કથયતિ ને વદતી સંપૂર્ણ માહિતી આપેલી છે. તો આપણે નેક્સ્ટ આગળ વધીશું મિત્રો. નેક્સ્ટ છે પાંચમો, માતૃભાષામાં ઉતરાણી લિખત, એટલે કે આપણે માતૃભાષાની અંદર, એટલે કે આપણી ગુજરાતી ભાષાની અંદર આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો, કુલાચાર એટલે શું? તો કુલાચાર એટલે કુળનો ઉદ્ધાર, કુળની પરંપરા કે પ્રભુ કુળની પરંપરા કે રીતિ હતી. એક વચની રહેવું. પિતા દશરથના કૈકેયીને આપેલા બે વચનોની પૂર્તિ કરવા શ્રી રામે રાજત્યાગ કરીને 14 વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો. જોઈએ બીજો, માતા ચાતક શિશુને શું ન કરવા કહે છે, શા માટે? તો માતા પોતાના તરસ્યા શિશુને તળાવનું કે અન્ય કોઈ જળાશયનું પાણી પીને પોતાની તરસ શાંત ન કરવા માટે કહે છે. તે પોતાના બચ્ચાને કહે છે કે વરસાદ રૂપે પડેલું સીધું પાણી પીવું એ જ આપણા કુળની પરંપરા છે, આથી અન્ય કોઈ પણ જળાશયનું પાણી ન પીવું જોઈએ. ત્રીજો, નિર્ધન હોવા છતાં કૃષક પુત્રે શા માટે ધનસુતને સ્પર્શ પણ ન કર્યો? તો ખેડૂત પુત્ર પૈસાની થેલી જોઈને ખુશ થયો. આ પૈસાથી પોતાની ગરીબાઈ દૂર થશે એ વિચારીને તે પૈસાની થેલી લેવા તેણે હાથ લંબાવ્યો, પરંતુ તે જ વખતે તેને પોતાના પિતાએ આપેલો ઉપદેશ યાદ આવ્યો કે બીજાના ધનનો સ્વીકાર કરવો એ આપણા કુળનો રિવાજ નથી. આ કારણે કૃષક પુત્રે એ પૈસાની થેલીને સ્પર્શ પણ ન કર્યો. ચોથો છે કે ચાતક શિશુએ તડાક જળ શા માટે ન પીધું? તો એનો જવાબ, તો ચાતક શિશુને ખૂબ તરસ લાગી હતી. તે તળાવનું કે કોઈ પણ જળાશયનું પાણી પીને પોતાની તરસ શાંત કરવા તૈયાર થયું, પરંતુ તેની માતાએ તેને કહ્યું કે વરસાદના પાણી સિવાય અન્ય કોઈ પણ જળાશયમાંથી પ્રાપ્ત થયેલું પાણી પીવું એ આપણા કુળની પરંપરા નથી. આથી તેને તળાવનું પાણી ન પીધું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય સંસ્કૃતની અંદર જે બીજું ચેપ્ટર છે કુલસ્ય આચાર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો, આની તમારે PDF જોઈતી હોય તો જે તમને નંબર આપેલો છે એ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરશો ત્યાંથી તમને PDF પણ મળી જશે. અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા પણ આ જ નંબર ઉપર તમે પોતાનું ધોરણ અને નામ લખીને મૂકશો તો ત્યાં પણ તમે જોડાઈ શકશો. અને જો તમારે ડાયરેક્ટ જોડાવવું હોય તો વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને પણ તમે ડાયરેક્ટ જોડાઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.